ગુરુ કેવો હોવો જોઈએ? શ્રી કૃષ્ણ જેવો, કે જેમણે સારથી બનીને ન જેવા સવાલોથી લઈને આ જગત, આ બ્રહ્માંડના તમામ રહસ્યો ખોલીને એ શિષ્યને યુદ્ધ કરવા માટે, કર્મ માટે, ધર્મની સ્થાપના માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. ગુરુ કેવા હોવા જોઈએ? આચાર્ય ચાણક્ય જેવા, જે પોતાના માર્ગદર્શનથી જે રાજવંશી નથી એને પણ રાજપાઠ, રાજવિદ્યા, યુદ્ધકલા, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને રાજનીતિ શીખડાવીને સિકંદર જેવા મહાન યોદ્ધાઓને પણ ભારતની સીમાઓથી દૂર ખદેડવામાં સક્ષમ રહે છે. ગુરુ કેવા હોવા જોઈએ? એ દાદા જેવા કે જેમણે કલાકો સુધી પૂજા કરતી વખતે પોતાના પૌત્રને ખોળામાં બેસાડીને શિવશંકર શું છે, મા જગદંબા કોણ છે, ગણપતિ બાપા કોણ છે, હનુમાનજી કોણ છે, એનો પરિચય કરાવ્યો. ગુરુ કેવા હોવા જોઈએ? દાદી જેવા, કે જેમણે એના નાનકડા પૌત્રની આંગળી પકડીને એને સાંજે મંદિરમાં સંધ્યા ટાણે મહાઆરતીના દર્શન કરાવડાવ્યા, મંદિરના ઓટલે બેસાડીને સનાતન ધર્મના જય જયકાર કરાવડાવ્યા અને સનાતન ધર્મ જીવિત રાખ્યો. ગુરુ કેવા હોવા જોઈએ? એ માતા જેવા, કે જેમણે કડવા ઘૂંટડાઓ પીવડાવીને પણ પોતાના પુત્રને શિક્ષા, જે જીવન ટકાવવામાં એ જ્ઞાન પૂરું પાડ્યું. પિત ગુરુ કેવા હોવા જોઈએ? એ પિતા જેવા, કે જેમણે પોતાના ખભા ઉપર તેડીને આ દુનિયાના તમામ મેળા બતાવ્યા, જેમણે એટલા લાડ લડાવ્યા કે એના પુત્રને એક રાજા તુલ્ય અનુભવ કરાવ્યો. ગુરુ કેવા હોવા જોઈએ? એવા શિક્ષકો કે જે એના શિષ્યોની અંદર એટલો ઉત્સાહ, એટલું Motivation પૂરે, એટલું સં ઉર્જાનો સંચાર કરે કે જીવનની કોઈ બી મહા મહા મુસીબતની અંદર બી એ શિષ્ય એ ગુરુના વચનો સાંભળી એનું સ્મરણ કરીને ક્યારે પણ હાર ન માને. Never give up attitude. તો આ ગુરુના મહિમાને આપણે ફરી આપણા જીવનમાં ઉતારીએ. એકવીસમી તારીખ અષાઢ મહિનાની પૂર્ણિમા એ મહર્ષિ વેદવ્યાસના જન્મદિવસ તરીકે અને એ સમગ્ર વ્યક્તિઓ કે જેમણે જીવ તમારા અને મારા જીવનમાં ગુરુ તરીકે ઉર્જાનું સંચાર કર્યું, જીવનના અંધકારો દૂર કરી આપણને શક્તિ, તેજ અને સામર્થ્ય આપ્યું. જગદંબ, હર હર મહાદેવ હર.